કલેક્ટર કચેરી ખાતે કાર્યરત ઈએમએમસી સેન્ટરની જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે મુલાકાત લીધી હતી. ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેન્ટર ઉપરાંત ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં ઊભા કરાયેલા મુકાયેલા આદર્શ મતદાન બૂથની મુલાકાત લીધી હતી. ભરૂચ સંસદીય મત વિસ્તારની ચૂંટણી માટે જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌર ને નિમણૂક કરવામાં આવી છે. ભરૂચ સંસદીય મત વિસ્તારમાં સમાવેશ ભરૂચ જિલ્લાના વિસ્તાર અન્વયે કામગીરીની સમીક્ષા કરવા આવેલા જનરલ ઓબ્ઝર્વર અને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કલેક્ટર કચેરી ખાતે કાર્યરત કરેલ તેમજ જિલ્લા માહિતી કચેરી દ્વારા ચલાવવામાં આવી રહેલા ઈએમએમસી ઇલેક્ટ્રિક મીડિયા મોનિટરિંગ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ભરૂચ નાયબ માહિતી નિયામક ભાવના વસાવાએ થઈ રહેલી વિવિધ કામગીરી અંગે અવગત કર્યા હતા. આ દરમિયાન જનરલ ઓબ્ઝર્વરે ભરૂચની સ્થાનિક ચેનલ્સ દ્વારા પ્રસારિત થઈ રહેલા કાર્યક્રમમાં નિરીક્ષણ કરી મોનિટરિંગ ટીમ સાથે ચર્ચા કરી હતી. ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેન્ટર ઉપરાંત ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં ઊભા કરાયેલા આદર્શ મતદાન બૂથની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા, નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગોલી, ભરૂચ વિધાનસભા એઆરઓ સુ મનીષા માનાની, જિલ્લા પુરવઠા અધિકારી અને મોનિટરિંગ સેન્ટર અધિકારી, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.